કાયસ્થ સમસ્ત પંચ ક્રિકેટ ટુર્નામેન્ટ સુરતના કતારગામ ગજેરા સર્કલ પાસે શ્રી કાયસ્થ સમસ્ત પંચ SURAT દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો અને ક્રિકેટ રમી એકબીજાનો ઉત્સાહ વધાર્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કાયસ્થ પંચની 16 ટીમોએ ભાગ લીધો હતો. આ અંગે કાયસ્થ સમસ્ત પંચના ચેતનકુમાર હસમુખભાઈ કાયસ્થે જણાવ્યું કે અમારા સમાજના ટ્રસ્ટીઓ દ્વારા વિશાળ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 16 જેટલી ટીમોએ ભાગ લીધો છે. આ સાથે અમે એક નવયુવાન પરિચય મેળાનું પણ આયોજન કર્યું છે, જેમાં પસંદગીના પાત્રો સાથે લોકો વાતચીત કરી શકે. સુરતના ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનમાં અમદાવાદ, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર, ગણદેવી, NAVSARI, વડોદરા સહિતની ટીમોએ ભાગ લીધો છે અને પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય આજના યુવાનો એકબીજા સાથે હળીમળીને રહે અને સમાજમાં એકતાની લાગણી જળવાઈ રહે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કાયસ્થ સમસ્ત પંચના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ સાથે મળી સમાજ સાથે રમતગમત અને વ્યવહારિક વાતચીતો કરી હતી.
જી, આપણું નામ?
કાંતિલાલ મગનલાલ કાયસ્થ, ગણદેવીથી બોલું. આજે જે કાંઈ આપણે ક્રિકેટનું આયોજન થયું છે તેમાં દરેક યુવાનો છોકરાઓ એકબીજાને પરિચયમાં આવે એ દૃષ્ટિએ ખાસ આ પ્રોગ્રામ કરેલો છે. આવતીકાલે પસંદગી મેળો છે. એક વડીલો એકબીજાના વડીલો ભેગા થાય અને છોકરા છોકરીની પસંદગીથી નક્કી થાય એ રીતનું આવતીકાલે આયોજન કર્યું છે.
આ કાર્યક્રમ કરવાનો શું હેતુ છે આપણો?
એકબીજા સાથે ભેગા મળે અને એકબીજાની ઓળખાણ થાય, સમાજમાં એકબીજાને એ રહે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો આપ?
સમસ્ત પંચ વર્ષથી પહેલી વાર. આમ હા, 16 વર્ષથી આવો ક્રિકેટનો કાર્યક્રમ અમે ગણદેવી પણ કરેલો અને અમદાવાદ બી કરેલો. ભરૂચ, અંકલેશ્વર પાંચે પાંચ ગામ અમે કરીએ છીએ અને ગામડામાં અમે ગણદેવી કરેલો.